આપણે જો તે ગાય ફૂલ હીટમાં છે. જો આપણે ભેહું લઈને અત્યારે હાલતા થઈ ગયા હતા, તો ગાયું બે બે ભેગી આવી હતી આજે. ગરી આવી, મંગો આવી. મંગો હીટમાં છે ને એટલે આવી છે. ને આપણે આજે જ આ ડૉક્ટરને બોલાવવાના છે, બીજદાન કરાવશું. હાજરમાં હશે. આપણે મહાકાલનો વિચાર હતો, બ્લેક બુલ છે, જોરદાર છે, પ્યોર બ્લેક. બાકીની ભેહું બધી જો આવે. આ દોરી ઉપર રાખવામાં દાખલો પડે ભાઈ, કોઈ દોરી નીચે જ નાખી દઈએ, પછી કાંટા આવશે ને એમાં હાલવાનું ઊભો હોય. રાધા મારો સ્પેશિયલ બુલ છે. હા જો ગમે ગાય હીટમાં આવે એટલે ખબર પડી જાય ને. હા જો દોરી તોડાવી નાખી હતી, કેમ કે હીટમાં આવે એટલે હમણાં જ ઉડશે. ના ઉડી પાડા ઉપર, નકર ઉડે જ, માણા ઉપર ઉડે, પાડા બાજીને ઊભી રહે. હાલે ઉડો ભૂતો. બધી ભેહું વહી ગઈ. આ દોડી દોરી લઈને જ આવી છે ભેગી. આજે પેલી ફેરે ચીડીને ચડી નથી. આ હીટમાં આવે ને તે દિયારી આવે છે. ઓલી પણ હવે આવશે, ચાર પાંચ દી પછી આવશે. હજી બગાડ કાઢે છે એટલે એક હજી આ પંદર દીમાં પાછી વે ને એટલે પંદર દી આવી જાય. વીસ દીમાં વીસ દી ફાઇનલ હોય. હજી તાને દસ દસ દી જેવું થયું, દસ અગિયાર દી, એ સાત આઠ દી ઘટી જાય એટલે પાછી આવશે પેલી ફેરે. તો અહીં નથી થવા દેવાની. બીજી ફેરા જ્યાં આવે પાછી વીસ દી પછી ત્યાં થવા દેવાની. બાકી જોઈ લ્યો વાતાવરણ મસ્ત ને. આમાં હરપને રખડતા હોય કાંઈ દેખાય જ નહીં. કાલે હું અહીંથી આવતો હતો ને આ હરપ પગમાં પડ્યો, દેખાણું જ નહીં. ઠેકડામાં આવ્યા ત્યાં ખબર પડી ભાઈ આપણે ભાગવાનું જ રહ્યું પછી. તો આપણે જો ભેહું બધી રખડે અહીંયા. ગરી અહીંયા ઊભી છે, ખાવાનું ભાવતું નથી. મંગુમાં ચરવા ભાઈ માંડી હવે, કેમ કે ગરમી અત્યારે વધારે પડે છે. ને આજે અત્યારમાં આટલામાં જ ઘુમરો મારો, ઓલી બાજુ નથી લઈ જવાની, કેમ કે ઓલી બાજુ જો પાટિયા બાજુ આપણે સામે થાંભલો દેખાય ને ઓલી બાજુ લઈ ગયા તો પછી ખૂટીઓ હેરાન બહુ કરશે ગાયોને. એના હિસાબે આપણે આટલી બાજુ રાખી છે. અહીંયાથી આમને ઘુમરો મારે પછી ઘરે લઈ જાઉં, પછી ડૉક્ટરને ફોન કરી દઉં, ભાઈ બીજદાન કરી જા. એટલે બપોર પછીને ટાઈમે લગભગ આ ત્યાં બપોરે આવો વારી જાહે, કેમ કે કાલની બહુ હતી ને હીટમાં એટલે.
ને એકબીજાને મારવામાં ને એમાં જ હાલે. બગલાને જલસા પડી ગયા. હા, જોઈ લ્યો, જવા ઉડી ગયો. તો આપણી જો ભેહું બધી છે ને નદીમાં વહી ગઈ છે, કેમ કે આજે આમણું જ ઘુમરો મરાવ્યો હતો, લઈ નતા ગયો ઓલી બાજુ, કેમ કે આપણે મંગો છે ને હીટમાં હતી એટલા માટે. અહીંયા રખડે ને બે ગામડા વયા ગયા, રખડતા રખડતા જાય. હવે આમણા નદી ઊભા સામે જો ઓલા ઝાડવા દેખાય, ત્યાંથી પછી આમ ટર્ન માર લે હે. અત્યારે અહીંયા રખડાવી નદીમાં રખડે, બધી ભેગી જ છે પણ દેખાય નહીં, કેમ કે બાકીની અડધી હોય ને આગળ જો અહીંયા ખાડો એક છે, અહીંયા બેઠી છે. કેમ કે એમાં સામે ખેતર દેખાય, એ ખેતરનું પાણી જેટલું પાવે ને એ બધું પાણી રેજીને બધું આમાં આવી જાય, કેમ કે આમાં નાખેલા છે હા પાણકા, એના હિસાબે પાણકાવાળી જમીન છે ને પછી માથે નાખી ધૂળ, એમાં પછી કાંઈ થાય નહીં. અત્યારે ચોમાસે આ વખતે કપા વાવ્યો ને કે ચોમાસે ખાલી જ પડ્યું હતું, કેમ કે એમાં પાણી રેજ બહુ મારતું, નદી પૂરી જતી હોય એટલે માથે પાણી સામું ચડી જતું. અત્યારે આપણી મંગો જો શાંત થઈ ગઈ હાવ. જોઈએ બપોર પછી તો બપોરે બે દોઢ વાગે આપણે બીજદાન કરાવી નાખી. તો આપણી ભેહું છે ને સામે ચરે છે, હવે ધીરે ધીરે આગળ હાલતી થાય. આપણી રાધા પણ અહીંયા જ છે, તમને દેખાડું. જો અહીંયા ઊભી છે રાધા, ઝૂમ કર્યું છે અહીંયા, કેમ કે વચમાં આવે છે બાવેડો આપણો આડો, એના હિસાબે. વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. ઘણા બધા જોયો યાર સબસ્ક્રાઈબ નથી કરતા, હાવ આમ ના હાલે. તો આપણો નાગરાજ જો અહીંયા બંધાઈ ગયો, બાકીને બેઉ નીણ નાખી દે કઈ કા છોડી નાખો. હટ હટ હટો, બધીને રેકડી ભરી ભેગી નાખી દે બસ. એક એક હવે એમને આખો પૂરો ઘા કરી દે. હું માર રબારા એ રબારા નાખી દે આને, અહીંયા નાખી દે. અને એક એક રાડ જ રાખવા જાહે. આખો પૂરો આમ ઘા અડધો અડધો પૂરો ઘા કરી દે, બે બાજુ ઘા નહીં કરે. તો અત્યારે જો આ નદીમાં આપણે પાણી આવી ગયું છે, ખાણ કેટલી ભરાઈ ગઈ જોઈ લો. અત્યારે ફૂલ પાણી ભરાઈ ગયું ને બાકી આગળ પાણી જઈએ તમને દેખાડું. અત્યારે જો આખી ખાણ ભરાઈ ગઈ ફૂલ. અત્યારે કાલે ઉતરી જાય ઘણું પાણી, વરસાદ એટલો થયો નથી આપણે અહીંયા. તો અત્યારે જો આ બધું પાણી ભરાઈ ગયું ફૂલ.
આમાં જો કે આટલું આટલું જ પાણી રહ્યું છે, ઘણું સુકાઈ ગયું. આ સાઈડ જોઈ લે, બાકી ભરાણો છે ને, બાકી ફૂલ પાણી જાય. સવારે આપણે આમાં જ ભેહું રખડાવીને ગયા હતા. આમાં નક્કી ના હોય, ઓચિંતાથી વરસાદ કઈ બાજુ આવી જાય. ઓલી નદી આપણી આખી કોરી પડી હાવ, અને આમાં અત્યારે આટલું પાણી આવી ગયું, ઘટે નહીં કંઈ. હવે આપણી નદી છે ને હાવ કોરી પડી છે, અહીંયા સુધી પાણી પહોંચ્યું છે બધું, કેમ કે આ બધું આખું ને પુલિયાવાર બધું પાણી ભરાઈ જાય આમાં. અત્યારે બધી આપણે બેન છોડી નાખી છે ગાય ગા, નીણ નાખીને પછી ચારી લે ગાય ગા, વરસાદ આવી જશે. ને આપણી ગાયને પણ બીજદાન કરાવી નાખ્યું છે. બુલનો ફોટો તમે અહીં બાજુની સ્ક્રીનમાં જોઈ શકો. મહાકાલ છે બ્લેક. રિઝલ્ટ કેવું આવે હવે ખબર પડે, કેમ કે આપણી દેશી ગાય છે. બનાવો તો આપણે વિડીયો, ડૉક્ટર સાહેબ આવ્યા ને ત્યાં, તો એમાં એવું થયું, એક બાજુ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, ગાયને માંડ માંડ બાંધી લીધી, ડોઝ કાઢીને કરી લીધું આપણે, તો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ, એમાં વિડીયો બન્યો નહીં એના હિસાબે. નકર આપણે આનો વિડીયો બનાવો તો કાંઈ વાંધો નહીં. મેં કીધું ડૉક્ટર સાહેબને બધાને લેવો તો આપણે ખંભાળિયા બાજુના જ છે, આપણે અહીંયા જામ ખંભાળિયા બાજુ આ ગામ હાબરડી ગામ છે ને અહીંયાના હતા. એ સાહેબનો કોન્ટેક્ટ કરવો હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. રામભાઈ માલધારી ડેરી ફાર્મ છે, એના પર મેસેજ કરજો તો નંબર આપી દઈશ. કોઈ પણ લાગતું હોય, બીજદાન કરવાનું હોય કે કઈ સારવાર કરવી હોય બીમાર ભેંસોની, તમે કરી શકો કોન્ટેક્ટ. સાહેબ પણ આપણા વિડીયો જોવે છે, તો જોતા હોય તો સાહેબને કહેજો, કોમેન્ટ કરી દે ને તમારો નંબર દઈ દેજો કોમેન્ટમાં, તો બધા તમને બોલાવી શકે. આપણો એટલે કંઈ વિડીયો બનાવવો તો પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો, નકર સાહેબ હતા અહીંયા આપણે બનાવવો તો વિડીયો. અને મહાકાલ બુલ છે ને એનું મૂક્યું છે આપણે બીજદાન, કેમ કે ટુકડું મોટું ને રૂપમાં સારું છે, બ્લેક છે આખો, જોતો તો એ જડી ગયો, તો આપણે એનું મુકાવી દીધું. એને પહેલાં જ મુકાવો હતો પણ ત્યાં હાજરમાં નહોતા ડોચ એટલે. આપણે જો બધી ભેહું રખડે હમણી ને આ અહીંયા આવી છે, સમાતી દીધી હતી અને આપણે એની વાછડીને તો રાતે એને ભૂંગળા બે દી પહેલાં પડ્યા કાઢી ગયા, વાછડી હતી એને અહીંયા ડાયટી હતી આપણે, ઓલી ભાગી ગઈ. આ વઢિયારનું આવું રિઝલ્ટ છે આવે, આમાં બ્લેકમાં કેવું રિઝલ્ટ આવે એ ખબર પડે.
મહાકાલ નંબર, મહાકાલનો છે, મહાકાલ બ્લેક. તો અત્યારે આપણે છે ને ભેહું આમ નીકળી ગઈ હતી, જાય નહીં, કેમ કે આ સાઈડ આપણે ગઈ ગઈ જ નથી કોઈ દી ભેહું, કેમ કે બે ત્રણ મહિના થઈ ગયા આપણે કાંઈ આ પટમાં હોય નહીં ચરવાનું, એના હિસાબે આપણે કાંઈ લઈ જતા નહોતા. આ બાવળો છે ને વાવાઝોડું પડી ગયો, ગયા વર્ષનો છે, કાંઈ નથી. ને આમાં ખર તો થયું જ નથી હજી, કેમ કે આવું ઝીણું ઝીણું થઈ પડે. બાકી એને જે વધારે પડતું દેખાય છે ને કુવાડીઓ છે. અત્યારે આપણે એક નાગરાજની ધ્યાન રાખવાની છે, કેમ કે આમાં કુવાડી વધારે થઈ ગયો ને ખાહે નહીં, એ ભાઈ જાય સામે ખેતરમાં શેરડીને વાળે ને પાછો વાવી દીધો છે. અત્યારે એમાં વહી જાય, ગાય ગાયને ગોતી લેવાનો. પેલા બધી બેહું ના ગોતવી પડે, પણ એને એકને ગોતવો પડે. એક હરાડીનો એવો થઈ ગયો હવા જાહે તો છૂટો છૂટ જાહે, એટલે આમને ગોતી લે. ઘરે જ નીકળે પણ છૂટો છૂટ આવી ગઈ બધી. અત્યારે જાય એક બે તો અહીંયા પહોંચીએ એવા. અહીંયા જોઈ લેજો, આમાં ના હોય તો આપણે સીઆઈડી વાળી જ કરવાનું છે કામ, કેમ કે એ ભાગશે ને નિશાની મૂકતો જાહે, કેમ કે આપણી બેહું તો આમની આવી નથી, નથી આમની આવી ક્યાંય. ગયો હશે તો અહીંયા ગમે અહીંયા પગલાં મૂકી ગયો હશે, કાં સામે કાંઠે ચડતો હોય ને અહીંયા પગ દેખાય ને, કેમ કે અત્યારે આમાં નથી લાગતો ગયો હોય. જો આમ ઊભી નદી આવ્યો હોય તો સામે જોઈ લે. એ ભાઈ પાંચ મિનિટમાં કેમનો ગાયબ થઈ જાય ને કોઈને ખબર જ નહીં પડવા દે. ને આ બાજુ નદી આપણી ખાલી પડી અહીંયા, જો કે અહીંયા જે નિશાની દેખાતી નથી ક્યાંય, હા તો ખબર પડી જાય. આમાં નથી દેખાતું કાંઈ, એટલે આ હે ભેહુંમાં કાંઈ આવ્યો ઓલા ખૂણે ઊભો, અહીંયા ચરે છે, બે ત્રણ છે અહીંયા. પછી જાઉં પેલા આને પકડી લે. આ સાઈડ આપણી નદી આવશે ને ફૂલ, તો આ ફૂલ માથે પાણી જાહે, આટલું પાણી ભરાણું આમાં, કેમ કે ખાલી કુંડી જ કઈ રીતે. આ સાઈડ એક બે ખાડા ભરાણે દેખાય છે. તો આપણે જો ગાયો બધી આમણી આવી ગઈ હતી. હા કે હવે ધોળા ધોળ જાય ઘરે, કેમ કે ભેહું આગળ વહી ગઈ છે. ને આ કુવાડીયામાં થઈ પડ્યો બધે ફૂલ.
હાલો ગાય કા ગાય હાલો. તો આપણે હવે ગાય પહોંચી ગયા આગળ. આકરાઈને પકડવો પડશે. જોઈ લે કુવાડીઓ. બાકી આનો કાંઈ ઈલાજ હોય તો કહેજો કોઈ. દવા બવા મારી જ જોઈએ, કાંઈ નવું કાઢવું પડશે હવે કાંઈ આમાં, કેમ કે આમાં બધે એવો થઈ પડ્યો. માલ એ નથી ખાતો, નકર માલ ખાતો હોય તો આપણે વાંધો ન મળે, ભલે થાય. તો બે જો આમની રોડ ચડવા આવી ગઈ. અહીંયા હુરાપુરા દાદા છે, અત્યારે જાય એમ નથી ને ભેહું ચડી જાય રોડ. આપણે ગાય ગાય જાઉં, કેમ કે અહીંયા જ છે જો રોડ નજીક, જાનમાં કપાયેલા છે. તો આપણો હા જો અહીંયા ઊભો છે નાગરાજ બની, આપણો પચાસ ટકા બની છે. અહીંયા રોડ છે એટલે બીક રાખે આપણે ગાડીની. અત્યારે રોડની ટ્રાફિક વધારે હોય ને એટલે બીક નહીં રહે. ગાડી છૂટો છૂટો હતી ને તો અહીં વચમાં પડે ભેહું. એક પછી એક ગાડી ચાલુ જ રહી આપણે રોડ ઉપર. આ ભાઈને રોડ ચડવાની બહુ ટેવ પડી છે, કેમ કે સામે અહીંયા વાઢ્યું ખડ હતું ને એમાં જતો, ત્યાં ના હોય તો પછી સામે કાંઠે ઓલી બાજુ એક જાતો ખેતરમાં, ત્યાં જે એવું જ હતું, વાઢ્યું ખડ હતું, પછી શેરડીનો વાળ હતો. જો વધારે હેરાન કરશે તો મફતના ભાવમાં દઈ દેવાનું પછી ગમે. હા, મફત તો નહીં દેવાય. જો રોડ ચડી ગઈ, જો આનો વાંધો જ આ બધીનો. અહીંયા એને પંખડી મારી નાખ્યું હે, ગાડીમાં આવી ગયું. લે પાછી વાર, ઓલી ગાય ઓલી બાજુ નીકળી જાય ને આ બધી આપણે અહીંયા આવી ગઈ. સામે આપણી ડેરીનું છે, ઘરની પાછળ સોનલ રૂપિયા ખોળ કપાસિયા. આજુબાજુના હોય તો કહેજો, ખોળ કપાસિયા ભૂસો જડી જાય. બાકી વહી ગઈ ગાયું પાછી. હવે બાવડો થઈ પડ્યો દુનિયાનો રોડ કાંઠે. અત્યારે આપણે અહીંયા બેસી ગયા છે ને આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ અત્યારે, કેમ કે વિડીયો થોડો થઈ ગયો લાંબો વધારે. કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો ને લાંબા વિડીયો જોવા હોય તો લાંબા વિડીયોનું કહેજો કોમેન્ટ કરીને. આપણે તો આપણે લાંબા બનાવશું, નકર ટૂંકા બનાવશું, કેમ કે આપણે આમાં આખો દિવસનું હોય ભેહું રખડાવવાનું. બાકીનો કોમેન્ટનો જવાબ છે આપણે કાલના વિડીયોમાં દેવું. બે ત્રણ ભાઈની કોમેન્ટ રહી ગઈ હતી, આપણે પાછી દઈ દેવું.